બાળક, કારણ કે નાના બાળક, મારા બાપુ 6 મહિના માં યાદ ન આવે ને, પણ પછી મોટા થયા એને કીધું કે આમ હતું, ત્યારે એને મને વાત કરી. એટલે બાળક માટે આમ જોવા જાય ને તો સર્વસ્વ ભગવાન, સર્વવ્યાપક સત્તા, એટલે એ બાળક મોટું નહીં પણ એ મરે ત્યાં સુધી એની માં જોઈએ. હું એવું માનું છું, આ મારો અંગત મંતવ્ય છે. બાપની બાદ બાકી નથી કરતા, પણ માં એક એવું પાત્ર છે ને કે કદાચ એની સાથે બાપની સરખામણી ન કરી શકાય, એને બાદ ન કરી શકાય. બાપનું યોગદાન એ બાળકના જીવનમાં મોટું જ છે. એટલે માં મને સાંભરે તું, માડી મને સાંભરે તું.
મા મને સાંભળે તું, માડી મને સાંભળે તું.
માં મને સાંભરે તું, માડી મને સાંભરે તું. નાનો હતો ત્યારે ખોળો તારો ખૂંદતો,
નાનો હતો.
નાનો હતો ત્યારે ખોળો તારો ખૂંદતો,
લેફ્ટ જાય એટલે પાછળ વહી જાય.
સોનાનો સૂરજ રોજ મારે ઉગતો. અને મા બાપ માટે મોટામાં મોટી મૂડી એટલે એના સંતાનો. હસતો હસાવતો હું, હસતો હસાવતો હું, માં મને સાંભરે તું. બાળપણમાં મેં ગુમાવી માતને, બાળપણમાં મેં ગુમાવી માતને. અને જે બાળક નાનું હોય ને એની માં ન હોય ને એટલે એનો બાપ હોવા છતાંય નથી હોતો, આવું એને ફીલ થાય. બરાબર છે? તારા પછી મેં ગુમાવ્યા તાતને, તારા વિના મેં ગુમાવ્યા તાતને, અને એના બાપા, એના દાદા દાદી, પરિવાર બધું હોય, પણ માં નથી, એટલે એની માટે ઈ છે છતાંય નથી. એટલે એકલો અનાથ થયો હું, એકલો અનાથ થયો હું, માં મને સાંભરે તું. ધરતી પાથર તો આભને ઓઢતો, ધરતી પાથર તો આભને ઓઢતો, આંખોમાં ઉગતા સ્વપ્નોમાં શોધતો. કારણ કે 6 મહિનાનું બાળક એની માં મરી જાય, એને માનો ચહેરો નો યાદ હોય ને, એટલે એને એની માનું સ્વપ્ન આવે એમાં એની માને ગોતે છે. આ તો એક કલ્પના જ છે. આંખોમાં ઉગતા સ્વપ્નોમાં શોધતો, અને એની આંખ ખુલી જાય તો એની સામે અંધારું હોય છે, નિરાશા, મતલબ કે અંધારે અથડાતો હું, માં મને સાંભરે તું. અને એ બાળક મોટું થાય ત્યારે ના સમજુ છોકરાઓ એને હેરાન કરે, એને તકલીફ આપે, એને પજાવે, પજવે. છોકરાઓ જ્યારે મને સતાવતા, અને આવું છોકરું એને બધા બિચારું કે, બિચારો કઈ મને બોલાવતા, ત્યારે સાંભળતી તું, ત્યારે સાંભળતી તું, માં મને સાંભળે તું. અને જેને માં ન હોય ને એને ન માયો કહેવાય, એની માં નથી એમ. અને આ લોકો જે ના સમજુ હોય ને એને આવું બોલીને દુઃખ આપે. એટલે ન માયો કહીને શેતાનો છેડતા. અને કોઈ બાળકની માં ન હોય અને કોઈ એને જો નમાયો કે ને તો એને એટલું બધું દુઃખ લાગે કે એની કોઈ સીમા ન હોય. ન માયો શેતાનો છેડતા, અભાગીઓ કહીને વારે વારે વેડતા. પણ જેનું કોઈ નહીં ને એનો ભગવાન, એટલે એને અંદરથી અંદર બેઠેલો આત્મા એને હિંમત આપતો. તો એ હિંમત ન હારતો હું, તો એ હિંમત ન હારતો હું, માં મને સાંભરે તું. અને જે બાળક સુખ વેઠીને મોટું થાય ને એને સુખની કિંમત હોય, એને માણસની કિંમત હોય. જેણે દુઃખ ન વેઠવું હોય અને જેની પાસે પૈસા ન હોય ને એને પૈસાની કિંમત હોય, માણસની કિંમત ન હોય. પણ જે માણસે દુઃખ વેઠી અને પૈસા મેળવ્યા હોય એને સંપત્તિની કિંમત હોય, પણ સમાજની માણસની કિંમત હોય. બરાબર? એટલે માણસો કહે મને આજ હવે મોટો.
માણસો કહે મને આજ હવે મોટો.
અને આપણી એક ગુજરાતી કહેવત છે, નાણાં વગરનો નાથિયો અને નાણે નાથાલાલ. નાણાં ન હોય તો એને બધા નાથિયો કે, અને એની પાસે પૈસા હોય તો બધા નાથાલાલ કહેવા માંડે. એમ જે તુકારો કરતા હોય, જેને કંઈ ગણતા ન હોય, જેનું અપમાન કરતા હોય, જેની અવગણના કરતા હોય, એવો માણસ જ્યારે મોટો થાય ને, અને અત્યારે પૈસાને જ મોટો મોટો ગણાય. માણસ પૈસાથી જ મોટો થાય છે, સંસ્કારથી, ગુણથી નહીં. માણસને અત્યારે દુનિયા પૈસાથી જ મોટો ગણે છે. એટલે આને માણસો કહે મને આજ હવે મોટો.
માણસો કહે મને આજ હવે મોટો.
એની પાસે બધું છે, સત્તા છે, સંપત્તિ છે, સંબંધ છે, પણ એની માં નથી. એટલે એ પોતે એવું અંદરથી અનુભવે છે, તારો જ એક માં લાગે છે તોટો
તારો જ એક માં લાગે છે ટોટો.
લાગે. મારી પાસે બધું છે પણ માં તું નથી. અને તું શું કરવા નથી? દીકરો ગમે એવડો મોટો થઈ જાય ને, પણ એની મા પાસે તો એ નાનો જ હોય. અને કોઈ એને શેઠ કે સાહેબ કે બોસ કે સર કે બધું કે, પણ એનો ઈ દીકરો મા પાસે આવે ત્યારે મા એને તુકારો કરે. બરાબર? એટલે તુકારો તલસતો હું.
તુકારો તલસતો.
અને દીકરો મલકમાં મોટો થાય પણ મા પાસે તો તું જ ગમે. મા એનો તુકારો કરે ને ઈ જ એને ગમે. તુકારો તલસતો હું,
તુકારો તલસતો.
માં મને સાંભરે તું.
મને સાંભળે તું.
અને એ બાળક મોટો થયા પછી એની જે છેલ્લી વેદના છે એ, દેહથી દૂર ભલે થઈ મારી માવડી,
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 દુખે તારા દીકરાની ઝાલજે બાવડી.
દુખે તારા દીકરાની ઝાલજે બાવડી.
એટલે હું લખું છું, મારું નામ હરી છે, હરિલાલ, પણ હું હરિયા તરીકે લખું છું. તારા હરિયાને તારજે તું,
તારા હૈયાને તારજે તું,
તારા હરિયાને તારજે તું,
તારા હૈયાને તારજે તું,
માં મને સાંભળે તું,
મા મને સાંભળે તું,
માં મને સાંભળે તું.
મા મને સાંભળે.
કેમ રોવે છે મારો દીકરો? કેમ રોવે છે?
ઈ નાની.